જપન ખોમી આવી ગઈ છે. વાઘો રાતની આવી માં ભેગું પેલા ભાઈ લાલ્યો ને કાલ્યો કદાચ આવી ગયા છે હો. હે છોકરા, હેજ હેજ વાંચો મારી હેજ હે ભાઈ હેજ હે આપણે આખી વાડી.
પેલા કાકો આવતા હશે.
આ તો વાઘો નહીં કરતી આપે વાડી આખી જોજે હો. છોકરા, જો તાર મમ્મીને કહેતા હોય કે દાડે વાઘો પડે ના. અલ્યા ઓ કોક અવાજ આવે છે. હે ઓ તાઈ ઓ તાઈ એ એ શું એ કોક આ જો હવે અવાજ આવે.
કાકો આવે પેલા.
એ એ અલ્યા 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 ઓ તારી, આ તો દાડે વાગડું.
થોડોક થોડોક લેવા દો કઈ.
ના મોટા પાને છે ઉતર તું.
થોડોક થોડોક. પણ મારો જાફર તમારો બેઠા બેઠા છે હો.
આ તો મેઠાસી સાચી વાત છે ભાઈ. અમે આખી નાચની વર રાખો છો દાડે. અમે કીધું ભાઈ આ ચોમાસો જો છે બધી કો હે.
આ તો પણ આ તો બજારમાં જ હોય.
તે તમે સૈયા કો.
પણ અમે વાકડો રાતની નથી.
ના ઉતરો, કોઈ ના થાય છોકરા.
થોડોક લેવા દો.
ગત્તો ઈ આ
ઉજો ઉજો ઉજો.
નેસા ઉતરો, નેસા ઉતરો, નેસા ઉતરો, નેસા ઉતરો, ફટાફટ ઉતરો. મુક કાચીના મેડો મેડો કીધું દાડે તો મારી તો ઓય ભાઈ તો દાઈ જયું હે વાજી. મારે તો છોકરી શું કહ્યું શું ના કર્યું બાઈક બગાડ્યો હે ચાલ મો ગાડી હેલો કોઈ ભાઈ કોઈ મારું છું. હવે હું ટ્રેક્ટર લઈને ગયો છેટલે. હા, ગાડી બંધ કહું આવી ગયો બંકો ભાગી જાય. શું કરતા છે મારે આખી વાડી મો કોઈ કોઈ મઈ ગયો શોટ. આ મારા ભાગી જાય, મારું આખું ટ્રેક્ટર બગાડી નાખ્યું છે. ક્યાં જાજુ મારી છે પણ આ હે વાડી હું જાતા હો અને જો આ મારી વાડી.
મારા બેટા પોપટ ખાઈ જાય, શેઠ આવતા હશે ને હમણે માં ફાડી મેલ જાય કોણ. આજ તો પોપટ ખાઈ ખાઈને દાંત વાલ્યો છે. હમણે આવતા જ હશે ચેક, મને તો એવું લાગે છે. પેલા આવેરા તો ને.
વંચો આખો દાયો મસે મસે પડી ગયો, પણ આ મારું તો મારા ભાગીદાર ચો છે. હું એને ગોતવા તો જવું પડશે. મારી આખી વાડીમાં એ અરે ભાગી જા.
શેઠે પોપટ પોપટ કેટલા આયા છે તમારે તો?
એ ચાહે ઉજા ઉજા પોપે ઉજા ઉજા.
અંતો અલા કેટલા ઉડાડ્યા છે.
એ કોઈ આવતું નહીં ખાવા ચંપલ
હાલો ના જમફળ તો કોઈ ખાવા નહીં આવતું.
ના વાગડ ઉતા ઉડાયો છે.
હવે આખી રાત જાગતો ને જાગતો રહું છું.
હા હા, અને દાડે કોઈ આપણે વાડીમાં?
ના દાડે તો હું એટલા હેડ કોઈ ઓટો જ ના મારે. વાત છોડી જોઈ તો તમે
હા, આપણી વાડીમાં ચમ જાણા ચાણા છે
તો પાણી પાવું પડે તારા આવડા આવડા બે.
એવું છે એમ?
હોવે.
મારું શું આ છોકરાને કેવો અલ્યા મોટો મોટો છે.
અને શેઠ એક વાત કહું, અને થોડોક પૈસા ઉપાડ તો આલો તો લાવો.
હા બોલો બોલો. આનું
ફોન પે કરો છો?
મારે ફોન પે કરું બે હે.
હા ફોન પે કરો.
સારું.
બોલા હું કરી આવું, ના આવડતું.
એ કઈ કઈ
હા ખરી કરીને કરો. હાડો હાર હાડો.
કેમ
તો બે ને પણ આવતા હશે ને એ કાળો તો મેઠો આવે એકદમ.
આ કાળું છે
અરે ભરક ગોઝ.
ચાલો સોર સોર
હા અરે નીકળી ગયો ને કે મારું ભરી ગયા નહીં.
સોર.
ના પાડે કોઈ.
મારે ઓછું ભાગી જાય કોક અવાજ આવે શું શું નો, પણ હવે શું કહેશે તમે કોઈ અભળ ને હે?
હા થોડું થોડું વાપરવાનું ખરી. હોવે
આપણી વાડીમાં આ જોજો, આ જો આ બધો આ નજારો જોજો.
કેટલો મસ્ત છે નજારો.
આ તો આવે છે પણ ભાઈ અવાજ આવે તમે આવે
અને ભાવ કેટલા છે આ શું?
ભાવ તો 100 રૂપિયા આનો છે.
એવું એમ?
આપણે તો પોસ્ટમાં પડે તમારે.
હા
હે એ
કોકાઈ કોકાઈ આજ કાઠો છે મારું બધું.
મારો બેટો કાઢો તો આજ તો.
હવે નીકળતી કેમ કેમ ગયો?
કોણ હતું? હે લા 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 કારે કારે કારે.
આ બંકો કાયમ આવે છે. પકડો એને, પકડો પકડો આપની વાડી में. એ તારી કા થાય તારી તું એને પકડો.
લા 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 પકડો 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 લા પકડો પકડો.
અલ્યા પકડો પકડો પકડો.
લા લા જોમફળ લાવ, જોમફળ લાવ, મારે જોમફળ લાવ, જોમફળ લાવ.
બોલો અલ્યા બોલ. જા ભાઈ આમાં આમાં જમે જાઓ જાઓ. અને તમે આ કાઢી કાઢો
હે કાઢો
એ પણ બેઠા બેઠા હશે બાળો કાંઈ ઈચ્છા થઈ જતી ખાવાની.
ના તમે કાંઈ ના ભાઈ લે બોલ
હે તમે આમ તો હાલતા નથી, આમ તો હાલતા નથી.
બોલ. હા
પૈસા લાવો, પૈસા લાવો જોમફળ ના.
એક તો કાલો છે ને કાલો,
કોણ
હે એક બીજો હારે તો થઈ ગયો.
એક કાલો ઉડી. અલ્યા બે અલ્યા તો કાયમ છે ના. આજે મેં કીધું ના શું હા
એ મન છોડી મેં ખોગી. ના ના છોડી મેં ખોગી.
હે પણ મારે પણ મેઠા હતો
ના ના તમે
મેઠો જમો લે
કે અમે વળી કાયમ કાયમ આવે ખાઈ ખાઈ જતા રહે.
બે આ બે આ હા તમે સજાવાની માં છે માં છે માં છે.
મેઠો જમો.
બોલો છે કેવું?
પણ આ તો ફળ છે કોક દાડો.
હા છે. અમે કીધું વાગણ ખાઈ જાતી છી.
ઓવે આ તો હું વર રાશી રાશી મરી ગયો કીધું.
મો કેટલો દાલે હોતો મારવા આયા ખબર ને?
બરાબર છે.
મેં જાતા હું વાડી. હવે આવશે કદી?
ના હવે નહીં આવે.
ખોટી લાવો,
નહીં આવે, હાસુ નહીં આવે હે.
હવે કદી નહીં. હા શું કદી નહીં આવે. હા
લા આ જોમફળ આલો,
ખોટી લાવો.
પણ આપણે આ છે એટલું ખાવા જો.
આ લાવ.
ના.
લાવ.
આ છે એટલું ખાવા જરો.
છે, મેઠો મેઠો.
આ તો હડકાયા છે.
મેઠો મેઠો છે.
કેવા મેઠો?
જબ્બર મેઠો મેઠો છે.
તમે તો વાગલ કરતા આવતા છો હો બધા.
હવે ના આવતા પાછો હે?
હે?
હા.
અરે આ છે. અરે.
આ મારું ફાળિયું ઉતરાયું પરું.
હા. હા.
ના આવરાય.
બો તો આટલો જ અમલ આવ્યો તો કી.
પણ તો બખડા જ ના બેઠા ને વફળવા જ ના દીધું ને.
પણ આટલો જ અમલ આવ્યો તો.
આ વાથી ના નીકળી ગયો.
ના ના, શેડ શેડ જો.
ના ના, મોટો વાથી નીકળી ગયો.
ચેલા બારા.
વાથી જાવ, સોના સોના નીકળી જાવ છે. પાછી તો વળી ક્યાં ગયા?
ભાઈમાં આવતા નહીં, નકર છોકરો આવી ગયા ના સમજાય એ, કયું?